આપણા સદભાવના સેવા મંડળના સર્વે સભ્યો આવ્યા છે, તેઓ પણ વક્તાશ્રીનું સ્વાગત કરે અને તેઓ પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. તો હું મનસુખગીરી બાપુને વિનંતી કરું કે તેઓ થોડો એના ઉપર પ્રકાશ પાડે અને ત્યારબાદ આપણે સ્વાગત વિધિ લઈએ. શ્રી મનસુખગીરી બાપુ.
બધાને ઓમ નમો નારાયણ, મહાદેવ હર. મિત્રો, શ્રી શિવેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે આપણે સૌ જ્યારે એકઠા થયા છીએ ત્યારે પરમ પૂજ્ય વંદનીય અમારા ગોસ્વામી સમાજનું ગૌરવ કહી શકાય એવા પૂજ્ય માધુરીબેન ગોસ્વામી એમના સ્વમુખે આપ સૌ સુંદર મજાના જે શિવના અવસરો એક પછી એક જે સાંભળી રહ્યા છો ને, એ ખરેખર પવિત્ર શ્રાવણ માસ અને જોગાનું જોગ શિવકથાનું આયોજન, ધન્યવાદ. અને છાયા ગામ માટે તો ગૌરવની વાત એ કહી શકાય કે માધુરીબેન છાયામાં સાસરે છે એટલે બધા ભાગ્યશાળી છે. છાયા ગામ પણ એનું સાસરું અને આજ લતામાં છે, એટલે આપણે સૌ ભાગ્યશાળી છીએ કે એમના વ્યાસપીઠ ઉપરથી આપણે સ્વમુખે સુંદર મજાના શિવકથાનું રસપાન કરાવી રહ્યા છે. અને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિમાં પણ આ માધુરીબેન અને અમારા ભરતભાઈ અને સર્વે મિત્રો સેવા કરી રહ્યા છે, ધન્યવાદ. અમારા સદભાવના સેવા મંડળ પોરબંદર એમના સભ્યો અમે આજે ફૂલને તો ફૂલની પાંખડી સ્વરૂપે પરમ પૂજ્ય બેન માધુરીબેનનું સન્માન કરવા માંગીએ છીએ. તો અમારા સદભાવના સેવા મંડળના સભ્યશ્રીઓ કમલેશભાઈ રૂપારેલિયા, હરદત્તપુરી બાપુ ગોસ્વામી, કમલેશભાઈ સોની, નવલગીરી બાપુ ગોસ્વામી, ઉત્સવભાઈ રૂપારેલિયા, મનસુખગીરી ગોસ્વામી, રમેશભાઈ મારડિયા, શ્યામભાઈ રાયકુંડલિયા અને કમલેશભાઈ રાણીગા, કનૈયાભાઈ રાણીગા, આ સભ્યો આજે અમે સન્માન કરવા માંગીએ છીએ. અને સદભાવના સેવા મંડળ માત્ર ને માત્ર સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે.
કીડીઓ અને કીડિયાની સેવા, દર વર્ષે સમૂહ ભાગવત સપ્તાહ, રાશન કીટની સેવા, તુલસીજીના કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ, વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન કેમ્પ, ગૌશાળામાં વિવિધ સેવાઓ, સમૂહ લગ્નનું આયોજન, સમાજ ઉપયોગી સેવાઓ, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અલ્પાહાર, ગાય કૂતરા અને લાડુ, સાધુ સંતોની જે સેવા, શિવરાત્રી મેળામાં જુનાગઢ સેવા એ જ સંકલ્પ સદભાવના મંડળનો આ કાર્યક્રમ છે. અને શિવ મહાપુર યજ્ઞમાં પધાર્યા શિવકથાકાર માધુરીબેન ગોસ્વામીનું શાલથી સન્માન કરવા અમારા સભ્યો સ્ટેજ પર આવશે. તમામ સભ્યો અને ફૂલને ફૂલની પાંખડી સ્વરૂપે બે હજાર પાંચસો ને એકાવન અમે અમારા સદભાવના સેવા મંડળ તરફથી અર્પણ કરીએ છીએ. ધન્યવાદ. સદભાવના સેવા મંડળ પોરબંદરના આગામી કાર્યક્રમનું થોડુંક તમને જણાવી દઉં. સર્વ પિતૃના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું પ્રારંભ બાવીસ બાર બે હજાર ચોવીસથી ભાગવત સપ્તાહના આયોજન માટે અમારા કાર્યકરો જહેમત ઉઠાવી રહ્યા છે અને એમનું સ્થળ પોરબંદર ગિરનારા સોની જ્ઞાતિ સમાજમાં આયોજન કરવામાં આવેલું છે. તો આ સપ્તાહમાં પોથીના યજમાન બનવા માટે અમારા ઉત્સવભાઈ રૂપારેલિયા અને કમલેશભાઈ સોનીનો સંપર્ક કરશો. આભાર.
જય ભોળાનાથ. ખાસ સદભાવના સેવા મંડળનું અત્રે ખૂબ ખૂબ સ્વાગત છે. પહેલાં રોટલા બેંકવાળા, ત્યારબાદ સદભાવના સેવા મંડળવાળા અને હવે અમારા અનિલભાઈ પોપટ, જેઓ અંધજન મંડળ હલાવે છે અને અંધજનો જે આપણે અહીંયા બેઠા છે, જે આપણા પ્રભુજીઓ છે, તેઓનું ખાસ ધ્યાન રાખે છે. તેમને ભગવાને આંખો નથી આપી, પણ દિવ્ય ચક્ષુઓ દ્વારા અનિલભાઈ તેમનું ખૂબ ધ્યાન રાખે છે. તો અનિલભાઈ પોપટને પણ મારી વિનંતી કે તેઓ અને તેમના પત્ની તેઓ વક્તાશ્રીનું પણ સ્વાગત કરવા માગે છે અને વ્યાસપીઠની સન્મુખ આવે અને તેઓ તેમનું પણ સન્માન સ્વીકારે અને આશીર્વાદ સ્વીકારે. તો શ્રી અનિલભાઈ પોપટ તથા તેમના ધર્મપત્ની, ખાસ તેઓની પણ સેવાકીય પ્રવૃત્તિઓ અવિરત ચાલુ હોય છે. હમણાં થોડા સમય પહેલાં જ તેમણે પણ એક કથાનું સુંદર આયોજન કર્યું હતું અને જે કથા વક્તા હતા એ પણ એક અંધજન જ હતા. એટલે અનિલભાઈની પ્રવૃત્તિઓ ખૂબ સારી અને સુંદર છે.
ઓ નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
સદભાવના સેવા મંડળના સભ્યો કમલેશભાઈ સોનીને એને પણ વિનંતી કરું કે તેઓ પણ આરતીમાં સાથે જોડાય.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી શિવ પુરાણની થાય, આરતી શિવ પુરાણની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ ભોળાનાથ લાવ્યા અમે ફૂલડાના હાર, મહાદેવ, એ મહાદેવ લાવ્યા અમે ફૂલડાના હાર, ફૂલડાના હાર. એ મહાદેવ લાવ્યા અમે ફૂલડાના હાર, ભોલેનાથ તેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી પોરબંદરમાં થાય, આરતી છાયા ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતં નમામિ, ભવમ ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબક ગૌરી નારાયણે નમસ્તુતે, નારાયણે નમસ્તુતે, નારાયણે નમસ્તુતે, નારાયણે નમસ્તુતે, નારાયણે નમસ્તુતે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય,
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય બોલે સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.